ચાલો ચાલો ચાલો, શ્રી ઉમિયા યાત્રા ગ્રુપ વિસનગર દ્વારા આયોજિત રેલવે પ્રવાસમાં રેલવે દ્વારા ચાલો શ્રી વૈષ્ણવદેવી અને શ્રીનગર કાશ્મીર યાત્રા પ્રવાસ બે હજાર પચીસ, તારીખ આઠ બે બે હજાર પચીસથી અઢાર બે બે હજાર પચીસ સુધી. રહેવા જમવાની સુંદર સગવડ સાથે વહેલા તે પહેલાંના ધોરણે. તો આજે જ બુકિંગ કરાવો. તો વધુ માહિતી માટે સંપર્ક કરો શ્રી અમૃતલાલ આર પટેલ, જાસકાવાડા, મોબાઈલ નંબર નવ્વાણું નવ અઠ્યાસી વીસ બે એકાણું, એકાણું જીરો પાસઠ ઓગણત્રીસ જીરો સોળ.
વિસનગર શહેરના કમાણા રોડ ઉપર આવેલી ઝૂંપડપટ્ટી વિસ્તારમાં રહેતા લોકોમાં રોગચાળો ફાટી નીકળવાની દહેશત ઊભી થઈ છે. છેલ્લા પાંચ મહિનાથી આ વિસ્તારમાં ગટરો ઉભરાતા સ્થાનિક રહીશોમાં ભારે આક્રોશ જોવા મળી રહ્યો છે. આ ગટરો બાબતે નગરપાલિકાના કોઈ જ કાર્યવાહી કરવામાં આવતી નથી. જ્યારે આ વિસ્તારના સ્થાનિક ચૂંટાયેલા સભ્યો પણ આ રસ્તા ઉપરથી દરરોજ અવનજવન કરતા રહે છે, તેમને પણ આ ઉભરાતી ગટરો દેખાતી નહીં હોય તેવી રજૂઆત આ વિસ્તારના રહેતા લોકો કરી રહ્યા છે.
બધું કહીએ અમે સાહેબ, બધું કહીએ પણ માનતા જ નહીં કોઈ. પણ કોઈ વાપરતું જ નહીં. પણ અમારું તો શું વાત કરો, કોઈ વાપરતું જ નહીં.
ગરીબ લોકો
આ આવી રીતના લોહી પી રહ્યા. હા, પાંચ મહિનો ઉભરાયા, કોઈ જેવું તો નહીં ઉભરાતું.
એના કરતી બંધ કરી દો આખી ગટર.
અને એના કરતી બંધ કરી નાખો, એના કરતી
બંધ કરી દો તમે, તમારે ના પેલી થતી.
એના કરતી બંધ કરી નાખો. તે અમારે કોઈ હું નહીં કે કોઈ અમારે કોઈ નાવું નહીં, ધોવું નહીં. એના કરતી બંધ કરીને હવાના વાયના મારી દેવાનું ને પાર જાય.
આ જો કે ખાડા રોડ જો, બધા રોડ એવા.
બરોબર.
એક બાજુ નાગરિકોની સુખાકારી માટે સરકાર દ્વારા સ્વચ્છતા અભિયાન અને સફાઈ ઝુંબેશ ચલાવવામાં આવી રહી છે, ત્યારે વિસનગર નગરપાલિકા દ્વારા અમારી જોડે ઓરમાયું વર્તન કરવામાં આવી રહ્યું છે તેવી ફરિયાદ સ્થાનિક રહીશો કરી રહ્યા છે. આ ઉભરાઈ રહેલી ગટરોના કારણે આ જાહેર રોડ ઉપરથી પસાર થતા હજારો વાહન ચાલકો અને રાહદારીઓ પણ નગરપાલિકાના સત્તાધીશો અને ચૂંટાયેલા સભ્યોની નિષ્ક્રિયતા સામે ભારે આક્રોશ વ્યક્ત કરી રહ્યા છે. તો શું નગરપાલિકાના સત્તાધીશો અને આ વિસ્તારના ચૂંટાયેલા સભ્યોની ફરજ નથી કે આ રીતે જાહેર રોડ ઉપર ઉભરાઈ રહેલી ગટરો બાબતે કોઈ કાર્યવાહી કરવામાં આવે? અને જો આવનારા સમયમાં કોઈ ગંભીર રોગચાળો ફાટી નીકળશે તો જવાબદાર કોણ?
સમાચાર અને જાહેરાત માટે સંપર્ક કરો Prakash Soni ચોરાણું બસો ચોરાણું પાંત્રીસ જીરો ચોત્રીસ, Alpesh Barot ત્રાણું સાતસો ચુમ્મોતેર છવ્વીસ પાંચસો ચુમ્માલીસ. Visnagar ke news.